જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. અને વહેલી વહેલી સવારના નહીં પણ બપોરના ગુડ આફ્ટરનૂન, ગુડ મોર્નિંગ તો છે નહીં અત્યારે, કેમ કે વાગી ગયા છે લગભગ 12:45, 1માં 10ની જ વાર છે. અને હું આવી છું મમ્મીને ઘરે. મમ્મીને ઘરે આવ્યા છે મહેમાન. હવે મહેમાન ને બાપા ને બધા જમવા બેસે છે. મહેમાન છે મારા મોટા બેન બનેવી. તો ચાલો તમને બનેવી સાહેબની મુલાકાત કરાવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બનેવી.
જય શ્રી કૃષ્ણ.
હું જમવા બેસી ગયા?
હો.
બાપા, જય શ્રી કૃષ્ણ. હાલે ને જમવાનું?
કેવા કે તમારા કેવા? હા, કેવા કેવા બધા?
આ છે આપણા મોટા બેન. બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હું માસીને ઘરે આટો દેવા આવ્યા?
હા, આટો દેવા આવ્યા હો.
સરસ સરસ. આ માસી તો શું કરતી હોય?
જય શ્રી કૃષ્ણ. જો આ મહારાજની બિચારાને તકલીફ છે ને, સંતને, ઈ હું જોઉં છું.
હા. શેની તકલીફ છે?
હે?
શેની તકલીફ છે?
એને કાંઈક એના માથે ખોટો આરોપ નાખ્યું છે. છે સંત. એમ કહે છે કે કોરીના દીકરાને ગાદી ના હોય. તો આ ભાઈ કહે છે ગમે તે થાય તો એને હું ફૂલનો હાર ચડાવું.
ઠીક.
એના માથે ખોટું ખોટું બિચારાને કોક એના માથે કંઈ કહ્યું છે એવું. એટલે હું આમ એને કીર્તિ ખોટી થાય ને.
હા, હા. એ તો સંત ઉપર તો હાલતું જ હોય એવું, કાંઈક ને કાંઈક ચાલુ જ હોય.
આ તો બહુ બિચારાને હેરાનગતિ કરે.
રસોઈ થઈ ગઈ? તમારા ભાઈ આવ્યા, તમે હાવ શાક રોટી જ બનાવ્યા?
હા, એ કે અમારે કાંઈ નથી ખાવું, ખાઈ ખાઈને થાકી ગયા.
આમ થોડું હાલે કઈ. તમે નણંદોય હાટુ કાંઈક તો તમારે બનાવવું પડે ને, મિષ્ટાન માણે કાંઈ નહીં તો રવાનો શીરો બનાવી નાખે.
ના છેલ્લે. પાડી તો કેમ બને? આવ્યા મોડા.
અમને તો વધારે પ્રિય છે.
એવું?
હા.
તો બનાવી લઈએ હવે બીજું.
હવે શું કાવડું?
કા?
દયારામ શાક રોટલી ખાય, બેનને હીરો રાંધી.
હા, દયારામ ના ખાય તો અમારે ના ખાવો?
ના ભાઈ, રોકાઈ જાય.
ચાલો, અમે બધા જાય છે માસી ઘરે. માસી ઘરે જાય છે, માસીને જોવા. મોટા બેન આવ્યા ને તો એની હારે જાય છે. હાલો બધા. આ બા ક્રિશાબેન છે, કલરથી રમે છે, ગાંડા ગાંડા છે. હા, જોજે. ઊભી થા, ઊભી થા. બતાવ તો કેવા કલર છે, હાલ તો. અહીંયા આવીને બતાવ તો જોઈ બધા ખબર પડે. હાલ અહીંયા. ગાંડું ના થવાય. અહીંયા આવીને બતાવી જા.
આમાં શિવાની બેન, હાય, જય શ્રી કૃષ્ણ. આ છે મનાલી બેન, હાય મનાલી બેન. મિતાબેન.
જય શ્રી કૃષ્ણ.
આ છે સુરજભાઈ, જય શ્રી કૃષ્ણ જ કરો.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા, એમ. આ છે મારા માસી, જય શ્રી કૃષ્ણ. મારા માસીની તબિયત સારી નથી તો જોવા આવ્યા છે. હવે થોડા થોડા હાજર થયા, હજી કઈ બહુ તો થયા નથી.
હવે ગલકાનું શાક બનાવો તેથી આવું તમારે.
તું આવ એટલે ગલકાનું શાક બનાવ. હવે કેદી આવું તારે? હે?
તેથી બનાવો તેથી.
તું આવ એટલે આપણે ગલકાનું શાક બનાવી. પછી મેં તને ઓલા આઈસ હલવાનું કીધું તું, ખબર છે? તું આવ્યો નહીં ખાવા. હે? તો તું આવ્યો તો નહીં ખાવા.
ફુવા આવી ગયા છે. કેમ છે? રામ રામ.
રામ રામ.
ફુવા ઠંડુ પીએ છે.
ચા તો પીવડાવ્યો હતો ને ફુવાને?
હા.
તો વાંધો નહીં.
ચા તો પીવડાવી દીધો.
ફુવા લગભગ માવો ખાય કે સુરજ ખાતો હોય તો.
હા, હું માવો નથી ખાતો.
નથી ખાતો?
એકચ્યુઅલીમાં.
એકચ્યુઅલી.
કેટલામું ભણો?
આઠમું.
સાતમું?
આઠમું.
બધા ખાઈ ગયો બધા.
ફુવા અહીંયા બેઠા હે ને ફુવા અહીંયા બેઠા હે.
અમારા મોટા ફઈ. હું તો નાની ફઈ છું, આ મોટા ફઈ.
ના રે ના, ઓળખતો નથી.
એમ ના કહેવાય. ના ઓળખતા હોય તો કહેવાય હું ઓળખું છું.
ઓ હા હા.
એના દીકરી છે આ?
વો.
લઈ આવ્યા બાયણું. નકર અવળું અવળું પાણી એમાં કેમ આવે? આમ ભેગી ઓલી મોટી છોકરી. મેં કાઢવી તો એને પેલું એ કે એમાં બે રૂપાને ચાર જણા તો પકડી. પણ પાણી એવું હોય, એટલે પાણી પીવું.
બધાય વાતું કરે. બધાય વાતું કરે અહીંયા. અને હું અહીંયા બધાનો વિડીયો ઉતારું.
આઠમું.
કઈનો બોયલો જ નથી. એક્સિડન્ટ થયું. મોટરસાયકલ લઈને ગયા. બોયલો જ. છ જણા. ચાર પાંચ જણા. હા, દરિયો કીધું કેવો મોજા
આ છે અમારું ઘર અને હું અહીંયા આટા મારું, નવરો માણસ છું અત્યારે.
ક્યાં રે?
હાલો થમ્સઅપ પીવા. કોઈ પીવી હોય તો.
બધા થમ્સ અપ પી છે અત્યારે.
સુરતભાઈ ઘરે.
હવે મારા મમ્મી મારા માટે થમ્સ અપ લઈ આવ્યા છે.
એ ચક્કર મારીને આવતા રહેશે. હું એમ જ કે તારી માસી ભેગું દેવાય જરાક દેશે મેં ચક્કર મારી
લાવ હું તારા.
હમ. ચેસ. હાલો થમ્સ અપ પીવા.
ટેસ્ટ પણ મારે ખાલી થઈ ગયો.
ખાલા ખાલા ગ્લાસ છે ભર્યા છે એવું ખબર.
મારે ખાલી થઈ ગયો, મને પાછો ભર દે.
હું લઈ આવતો બોટલ.
હા, સુરજભાઈ થમ્સઅપ પીવે એકલો એકલો.
તમે પી લીધી.
તમે પેલા ન દેવાય ને.
ખરાબી હોત તો મજા આવત થમ્સ અપ પીવાની.
બધાય સ્વાદ લે છે.
તો ન મંગાવી લેવાય.
ભૂલી ગયો લેતા.
અરે અરે,
બધાના ગ્લાસ લઈ લઈએ આપણે.
લઈ લે લઈ લે મારો દીકરો. આવડા દીકરા કામ કરે જ ને. જય રે. અમિતા, તારે કઈ ઉપાધિ નથી, સુરત કામ તો બધું કરી લે. હે?
એ ના હોય તો મને વાસણે, કોઈ ના હોય તો મને વાસણે ઉટકી દે.
એમ ને? જોજે.
પગ દબાવી દે.
હા, પાછો ધોવા ગયો. ના રે ના, મને જ લાગે આ ધોઈને પાછા ગોઠવી દે. એટલે બીજો ગ્લાસ ભરી આવ્યો હતો.
ના, જરાક લીધું જરાક.
હે?
હા.
તે અમને બધાને એક એક ગ્લાસ આપ્યો ને તે બે ગ્લાસ લઈ લીધા, કે આમ થોડું હાલતું હશે.
નાનકડો હું ને.
ઓલા બે ક્યાં ગયા?
તો હું અમારા ઘરમાં નાનકડી નથી મિતા.
હે?
તમારા ઘરમાં નાનકડા, અમારા ઘરમાં થોડી નાનકડા હો કાંઈ.
હું એમાં ઘરમાં નાનકડી નથી.
ચક્કર મારવા ગયા હતા.
ના, એ દાંત કાઢતો હતો. મેં કીધું જો આ હિના બેને લાડવો દીધો ને તારી મકાઈ.
આ મારા ભાભી એ નખરા એવા કરે જોરદાર.
એ કે.
આ ત્રણે ત્રણ ભાભીઓ છે, જો આ ત્રણે ત્રણ.
અહીંયા ભાઈ ઘરે ફોટા પાડતા તને.
જો અમારા અર્જુનભાઈ ઘરે છે ને મહેમાન આવ્યા.
ભાઈ.
અહીંયા તું ને ભાઈ બે આવો.
ભાઈ એમ કે હાલ આપણે ઊભા રહી. અહીંયા ભાઈ.
જો અમારા અર્જુનભાઈ ઘરે મહેમાન આવ્યા છે અને છોકરો ચોકલેટ ખાય છે અને બોલતો કાંઈ નથી.
કે હા હા.
હે, બોલતો કાંઈ નથી. કાંઈક બોલતો ખબર પડે મને, કાંઈક વાતું કરતો.
તાર નામ શું છે એમ કે? નામ શું છે?
શું નામ છે તારું? હે,
આનું નામ પૂછો.
તારું નામ શું છે?
તનુશ્રી.
હે,
તનુશ્રી.
રાજેશ ધનેશ્રી કે રાજેશ્રી?
તનશ્રી. મોટું બધું નામ રાખ્યું.
એ બાઈ ને કે બાઈ.
બેન, તમે ગરબીમાં રહ્યા છો?
હા.
ભાઈ શું શીખવાડે તમને? તે શીખવા જાઓ છો
હા.
તો શું શીખવાડે?
નામ
તો થોડુંક રમીને બતાવ હાલ.
હેમાં એટલે ચણિયો મેલ દે ને આમ.
આમ 43, 42, 45. તને કેમ શીખડાવતી હતી રમ?
કેવી રીતે તું રમે?
ઈજ લે, ઈજ લે તારે.
તને શું શીખવાડે એ રમ હાલ.
શરમ આવે છે.
જો હું વિડીયો બનાવું છું, લે.
એમાં
મીરાબેન બ્લોક ઉતારે છે. બ્લોકમાં તારો વીડિયો બધા જોવે આખું ગામ.
કર માં દીકરા.
ઓ
હા.
હાલ હાલ.
જલ્દી કર, પછી આ બંધ થઈ જાય.
અને અહીંયા તો ચોકલેટ ભરાઈ ગઈ જો કે મોઢામાં, બીજું કઈ યાદ છે નહીં.
હે.
હા, કમરે હાથ દઈને ઊભા છે સાહેબ. બીજું બધું ઉપરથી જાય છે અત્યારે.
બાય બાય કે.
બાઈ નથી રમતી, હું કહું છું બાઈને રમ. તું કે બાઈને એમ કે રમ. અમારા ઘરે મહેમાન આવ્યા છે, અમૃત ભાભીના મામાના દીકરી છે અને આ છે એમના ઘરવાળા અને અમૃત ભાભીના કાકાના દીકરા ભાઈએ થાય. એ જય શ્રી કૃષ્ણ કરો. હું મારો મામાનો દીકરો થાય. અમારે શેરીમાં સત્સંગ હાલે છે, ગણપતિ બાપા બેહાડ્યા છે. આજે છેલ્લો દિવસ છે, વિસર્જન છે આજનું. એ અહીંયા સત્સંગ રાખ્યું હતું અને હવે અત્યારે રાસ રમે છે બધા. મને બોલાવે છે કે હાલો રમવા, પણ આપણે જ કઈ એમાં આટો ફરી ન હગીએ, હું જવાના. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો આખો દિવસ જાણે મમ્મીને ઘરે જ કાઢ્યો છે અને આખો દિવસ મહેમાનમાં કાઢ્યો છે. આજ તો સવારથી સાંજ સુધી એમને મહેમાન ને મહેમાન હતા. હવે આપણે આપણા ઘરે જાય તો સારું કહેવાય, સવારના આવી ગયા છે અને હવે આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. આજ તો ફૂલે ફૂલ થાકી ગયા બે બે મહેમાનમાં. તો હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળ્યા કાલે નવો દિવસ નવી વાત સાથે. ત્યાં સુધી આવજો બધા અને શુભરાત્રિ.